Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, આ Mahindra સરપંચ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, કેમ કે સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 DI સરપંચ, 39 હોર્સ પાવરનું છે. મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન આખું જનરલ બનાવવામાં આવ્યું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિકમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું જનરલ બનાવવામાં આવ્યું છે. ઓરિજિનલ કલર પણ વાપરવામાં આવ્યો છે ટ્રેક્ટરની અંદર. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો, 2004-5ના મોડલનું ટ્રેક્ટર છે. બેટરી ટ્રેક્ટરની અંદર સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, બેટરી નવી નાખવામાં આવી છે, પંખા પણ નવા નાખવામાં આવ્યા છે, ટાયર પણ નવા જ છે, 90% જેવા ટાયર છે. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર ખેડૂત મિત્રો માટે સારામાં સારું લેવું હોય તો તમારે કિંમત 1,65,000, નોર્મલ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63526વાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.